ખાઈ ખાઈ, આ મધ ખાવા જો મશરો ખાઈ જી. અલ્યા અલ્યા તારી, હું તો આ એ હળા એક વર્ષથી વાઈન ગયો હવારે આગળ અને હજી ભોયમાં વાતો કરી. મારા ઉડશે. આ તો જો, આ લાઈનમાં તો કોઈ હજ નહીં. હવે આ લાઈનમાં ચેક કરવા દે. આ અલ્યા તારી, આ લાઈનમાં તો વાત રે આગળ બટાકા છે. લે, આગળ ચેક કરવા દે. હું અલે આ ઓય બટાકા અને ઓય, અરે રે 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 રે, આ ઉંદેડો હો મારો ઓળશો, આવડો મોટો હો. ઓહો, આ ઉંદેડીની ગેંગ તો બહુ ભારે. મને તો પેલા લાખુભાઈ લાખભાઈ રહ્યા ને શેરડી વાળા, ઈવન ફોન કરવા દે. હાલ જ કરું તમારે. આ ચેવડો યા આવડો મોટો, મારે તો રેકડામાં પથારી રગડાઈ જાય. નવ્વાણું ચાર ચવ્વાણું ભજીયા ચાર ગોટા. હલો લાખભાઈ, શેરડી વાળા બોલ્યા?
હા લાખુભાઈ શેરડી.
હા, હું શું કહું છું, મારા શેતમ હોય કણ ઉંદેડો એક પડ્યો છે મોટો બધો, રેકડો રાખતો નહીં હપુ છે.
હા હા, તો દવા મૂકો.
અરે દવા હું મૂકો યાર, ચેવડો મોટો, તમે હાલ આવજો. આ બધી ગેંગ બહુ લોહી પીજી મારતો રેગડમ.
હા, હાલ જ આવી ગયો.
અને હું તમારે ને પેલું શું કહેવાય, આપણે પેલું કહેવાય ને કોક, આ પેલું શું કહેવાય, સરનામું, એ તમને હું હે ને હાલ મોકલું ફોનમાં.
કયું? હા હા, લોકેશન બતાવી દઉં.
હા, ફોનમાં હાલું હો, અને જલ્દી આવજો.
હા હા હા. હલો, હારું હેડો, ફોન મિલો, અમે આવી ગઈએ. અભિજીત, તું સ્કૂલ જઈને આ?
હા, અડધી નિહાળમાં હું તો પાછો આવતો રહ્યો.
ચમ યાર?
સાહેબ લેસન નતો લઈ ગયો એટલા વળી.
તું એ પણ યાર હાવ આપણે શિયાળીને તાર આવવાનું.
લખુભા ભૂસકો મારવો અંદર.
હા, મારો પારા પારા મારી દો.
ના યાર, દયાન તો શું દરવાજો તોડવા માટે રાખે. એ દયા,
ઓય દયા, રહ્યા દે, તારો કે દરવાજા કોણ તોડશે?
એ વાત કરી.
કોનો ફોન હતો લાખુબા?
એક કેસ સોલ્વ કરવા જવાનું છે.
હેડો તાણી આપણી મર્સિડીઝ લઈ, આ ગાડી લઈને આપણી.
હા
હા ચલો.
આ બે બે બાલી દયા ઓળાય ઓળાય કરી યાર.
હેડો કભી
ઓ વેડો લે, ઓયથી એ દરવાજો બંધ કર્યો.
અલા ઉભા રહો કે
એન્ટ્રી મારવા દો કે.
લાખુબા, આ વખત હું સાયકલ નહીં ચલાવું યાર, હું તમને બે નહીં ખેંચી તો.
આ બોડીગાર્ડ નહીં દયા યાર.
દયા તું ચલાવી લે હેડ.
હા ચલાઈ લે.
લખુભા ગાડી તોડી નાખો.
અલે નહીં તોડવી બાપા,
અલા આ બોલ, તોડી નાખ્યું તોડી નાખ, તાર પગારમાં પૈસા લઈ લ્યો.
હાલે બોલતા પગાર માં યાર.
પણ મારે યાર ઘેર બહેરો છોકરા ભૂસે હું શું હાલો કે
હા તો હે તને ચલાવી લે
આ
એક તો
સોનતે
લાખ રૂપિયાની ગાડી છે યાર.
એક તો કોમ કરે ને અઢીસો રૂપિયા મળે, એમાં વળી પેલો જો કોઈ હાજો રહી જાય તો કશું ના મળે. માં ચલાવી પડી
હા
ચલાવી લે પેન હમું.
જો આ પેલી બે ના જાય
આવડે તો છે ને.
આવડે જ નહીં, પણ જોઈ લો
લાયસન્સ બીજું છે?
લાયસન્સ નહીં, એ તો પોલીસ વાળા પકડી બુબા ભાઈ બને.
એ તો આપણે સીઆઈડી તો કોઈ ના પકડો.
આગળ ભાઈ યાર લે બંદૂક રાખજો, લખો બંદૂક રાખો.
દયા શરદી થી હોય બોલ, આ જોવો તાર મટી જા.
અલા મેન સાહેબ, હું કેવો યાર.
દયા ઓય ઓય આટલામાં જ છે.
હા, આઈ ગયું લોકેશન. હા, બસ આરું લોકેશન છે.
બસ બસ દયા.
રો લાખો.
લાખુબા એક્શન માર્યા વગર ઉતરો કી પાઈ જાઓ, એક તો કૈડા છો.
હા હા હા, આ ચાર દાબીને થઈને સાયકલ ચલાવું.
દયા, હા, દયાની વાત ના થાય.
દયા જંગલી નહીં ચલાવતો. દયા શોટ આલુ
ના
એ એ ઉભા રહો, ઉભા રહો, મારે ડાયલોગ મારવાનો રહી ગયો. શીરાનું શાક ના થાય ને દયાની વાત ના થાય.
ભાઈ ભાઈ વાહ વાહ વાહ, હેડો હવે કેસ સોલ્વ કરવા હેડો.
હા, હોય તો જવાનું.
હા, એક મિનિટ હો, એક મિનિટ.
લાખુબા જબરા લાગો તમે તો.
લે લાખુભાઈ આડો ગયા.
એક મિનિટ યાર.
એ હા,
ચાલો ચાલો.
લાખુબા બંદૂક હાચી.
ઓ બાપા રે, અલ્યા ભયા ચમ તમે ઝાટકા લાવો?
દયા મસ્તી કરવા આવ્યો તું ભાઈ.
હા તો હવે હાજા એક નહીં હાજા ચેક કરતો હતો.
ચમ લાખ ભાઈ મોડું કર્યું?
શું કરું યાર, ગાડીનું પંચર પડી ગયું છે.
એ ગાડી પંચર પડી તું.
વાહ,
તમારે જેટલા કરવાનું બતાવજો પેલા પેલું.
આવો ઓય આવો.
ઓય ઓય ઓય,
લે હું કરો છો?
ઓહો,
હા હા, આ તમે જો આયા કોને પૂછીને આયા?
વાય આ તો પેલા ભરતસિંહ તો હે બિયારણ લાવ્યો તો હું.
લાખુબા આ લઈ લો આપણી લેબમાં, આ ના ચાલે.
લે
આ તો ફેરવેટ
લેબો.
પણ આ તો પેલા ભરતસિંહ દુકાનથી લાવ્યો.
આપણા તો લઈ લો, આ તમે વાવતા નહીં, આ છેડે જો કીધું તમને આ ના હોય.
ચમ હું થયું પણ? હા તો આરે જોજો, આ ચેવડો મોટો ઉંદેડો છે.
લાખુબા હાલ બારા દયા ચેક કરવા દો. દયા તપાસ કર.
હા તોડો,
હા ના
અલા મરી જા, મારવા નહીં.
ચેક કરવાનું ભાઈ.
ચેક કર, આ દે,
તોડશો નહીં,
ચેક કર જલ્દી.
આવડો મોટો હ લાખભાઈ. લાખભાઈ તમે એવું કરો?
આ તો જ્ઞાણી ગયો,
હા
આ મર્યો નહીં, વધારે રેગણા ખાઈને ગયા નહીં ગયો.
જ્ઞાણી ગયો, મરો નહીં, જ્ઞાન સડી ગયો.
અલા આખી ટીમ છે, તમે કોઈ યાર કરો અને પેલું શું કહેવાય,
ઓહો,
હા, એને લેબોરેટરીમાં લઈ જવો પડશે.
મારો બેટો ચેવો મોટો.
તમે લઈ જો, હાલ ના હાલ લઈ જો.
હવે લઈ જવા પડશે.
આ લાખુબા આ ઉંદેડો ચેવડો ખબર, દયા જેવડો જોવો તમે ખાલી.
અને એમ કરો, આમાં પૂરી દેવો.
ઓહો, ઓ દયા, તારા જેવડો છે.
અલા તું ચો રાખે, આપણે ચો રાખે ઈ કર.
તને હટતો ઠકરે કશું.
તમે લઈ જો લાખભાઈ, લઈ જો, લઈ જો.
હા,
ના ભાઈ આમાં નહીં જોતો.
હવે સાહેબ લઈ જો કે સાહેબ
આને તમે છાશ પાવજો એટલે કમ્પ્લીટ થઈ જશે.
માર સા નહીં પાવે.
અલા દયાનો મોજો મેકાળો કે હમો થઈ જા.
હા,
મારો
દયા તારો પગ મેકાળ.
નેકળજે.
જો દોડ્યો.
જો દોડ્યો,
એ
અલ્યા
અલ્યા મારો ઓછો.
દોડો, પેલો જાય, પેલો જાય.
દોડ્યો, દોડ્યો.
અરે જવા દો યાર. હા, મારા વચ્ચે બટકું ભર્યું યાર. હા
હોય આવી જજો.
હા
હા લાખ ભાઈ, આ હું કહેતો તો આ હળા દોઢ વરસ, હળા આ દોઢ તો હળા એક વરસથી વાઈન જેવું રેગડ અને હજી નહીં ભોયમો પડે.
હા હા હા,
એ
જો
પણ યાર
લાખુબા,
રેગડું જ વાઈ છે.
મને
હા, હંગાત રેગડો આવ્યો તો.
હા આ રહ્યો.
હા, પણ બાજુ વાપવાનો હતો, શેટા શેટા વાજ ના મેળ.
એ લાખુબા, આનો કે જો સાઈડમાં મને શરદી થઈ ગઈ, દવા લઈ આલો.
હા
ઉધરસ
તમને પણ યાર તમને કીધેલું કે તમારે દવા લઈને આવવાનું યાર કોમના ટાઈમ.
શરદી થઈ ગઈ અને ઉધરસ. લાખુબા થોડી પી લઉં હો, શરદી થઈ ગઈ બહુ.
એટલે લાખભાઈ મન પાવો કે
હા પી લો,
હા, શરદી ને ઉધરસ થઈ ગઈ.
પેલા પેટ પછી શેઠ.
હા, તમે વાન પાવ
એટલે લાખભાઈ મન હળા ઓગણત્રીસ દાડે સરદો થઈ ગયો.
હા
એટલે બસ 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 બસ, બધા નહીં પીવી હવે.
અલે વળાઈને શોટ આલો.
અલા ના અલા શોટ યાર, મરી જાય તમે.
લે હવે શરદી મરદી બધું નીકળી જાય.
આ તો જેવી વાતો કરી યાર
આપણે સરકારી માણસ છીએ યાર.
તારી.
લાખુબા રેગણું તોડું
હા આપણી લેબમાં
શાક કરવા કહું, લેબમાં જ્યું તેલ લેવા.
અલા
અલ્યા ના તોડશો.
ચમ
અલ્યા આ તો હું હળા એક વર્ષથી વાઈન ગયો.
એક વાત કહું, આ વાયા છે રેગણા અને નેકડ્યા બેઠા,
આપણે શું કરવા, આપણે શાકભાજી કરવા હું ઘેર લઈ જાઉં તમને બે યાર, વધારે શાક ના
પણ મારે યાર શાકભાજી નહીં યાર.
લો તાણી એક લીલી ડુંગળી નાખીને કરજો એટલે આપણે બેન થઈ જાય.
હા હા
દયાન કેવું નહીં, એ તો હારો ભૂખડ.
ઈ લેટવો.
ઓય, મને થોડું આલજો.
દયા તારા દાબેલી જ ખાવાની, દાબેલી સિવાય કોઈ હુજતું જ નહીં.
બરે
બોલો, આખો દાડ ખા ખા કરે.
ખાવા માટે તો જીવે જ છે,
ખાવા માટે જીવવું જ પડે ને.
દયા આખો દાડ ના હોય દાબેલી.
તો પણ આટલું ના ખવાય યાર.
પણ આ તું અભિષેક બંધ થા. તું મારા ગોળામાં એક હાઈટ હોય, હમણાં એક ફેટ મળે ને ત્રણ ગોટા નાખીને ભોય પડે પાવ.
એ દયા મને મારવાની વાત કરે લાખુબા, સમજાઈ દો.
હવે યાર એને એને મગજ હોત તો શું જોતું યાર.
દયા હું હું માર ખાઈ જઉં એટલે
દરવાજો તોડો.
ચાલો અમે નીકળીએ. મેં તો હા
અમી ના કરીએ.
લાખભાઈ આવજો.
આ લેબોરેટરીમાં લેબ લઈ જઈએ
હા ના વેકણા હારા થઈ ચાલી જજો.
હો. ચાલો
એ દયા,
હા અમે નીકળીએ.
એ હારું કે જો મારો નેળીએ તું. આ તો લાખભાઈ સાહેબ ના કારણે હું સર કોઈ બોલતો નતો. તું કઈનો
અલા નહીં આડો, લે નહીં આડો. ઓ મેતુભા, તમે નહીં આડો. ઓ મેતુભા, તમે નહીં આડો, પકડો લા.
કઈનો પેલા લાખભાઈ સર મેં બોલતો.
લે તમે નહીં આડો મેતુભા.
અરે લાખુબા, લાખુબા, પેલા દયાન મારી મેતુબા આ ભૂ ભૂ આલી બોલો, સોળા જવું નહીં
હા કો માર ખાતો એને ખબર પડે, ખાવાનું હજમ થઈ જાય એને.
ચારનો હમો રહેતો નહીં.
હા એ માર ખાઈ દાવનો જ છે યાર, એ તો આપણા નહીં પડે હોય યાર.
હેલો જવા દો આપણને ને આપણને મારશે. જલ્દી જવા દો, જલ્દી લાખુબા, જલ્દી જવા દો, સીતે પડી જાય કાકડા. જવા દો.
લાખ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઈવન ના આલશો.
મને થોડી પી લે યાદ એકદમ.
ના,
એટલે થોડી થોડી પીવો, થોડી મને રાખજો દાબેલી ચાટવા.
લે મને આલજો, મન મને આલો.
લો વેળું ઓકે કટ કરવા દો. આ ચૂકલી આવી છે. બિયારણ હારું ચોય લાયા તા.
આપડે ભરતસિંહ દુકાન રે કે ઈ ત્યાં ચોકડી.
હમ
ઓ બાપરે, આ સાહેબ કોણ છે?
બોડીગાર્ડ છે.
બોડીગાર્ડ છે. સારું. આ રે ઉંદેડો જુઓ,
આ દયા છે અમારા.
દયા છે. બધી માં ફાડી નાખી યાર.
બરાબર વચમારી આવે બરાબર, આમ ટાટી કરે હસુબાનો.
કશું નતું થયું એમ તો, પણ તે મને આરી કરીને એટલે મારે બોલવું પડ્યું.
બાકી કુછી ચમ એમ કીધું, આને ખબર પડી સ્વાદ આલ્યો.
જા તું કટ મારી હેડ.